નમસ્કાર મિત્રો, યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ બુદ્ધિરૂપેણ વાણીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ચાલો મિત્રો, આપણે હવે જોક્સની રમઝટ બોલાવીએ. એક બાપા રેલવે સ્ટેશને પૂછપરછ વિભાગમાં જઈને કહે, સૌરાષ્ટ્ર મેલ ક્યારે આવશે, ઓખા રાજકોટ ક્યારે આવશે, દુરાંત એક્સપ્રેસ ક્યારે આવશે? ઓલા સાહેબ અંદરથી બોલ્યા કે તમારે ટિકિટ ક્યાંની જોઈએ એ બોલો ને. એ કે મારે ટિકિટ નથી જોતી, કે મારે તો ટ્રેન હલતી હલતી આવતી હોય ને તો પાટા ઉપર ઊભીને એક સેલ્ફી પાડવી. આ માણસો પણ કોઈ હદ કરે, એ કોઈ સેલ્ફી પાડવાની જગ્યા છે? એ એક બાપા એસટીડી સ્ટોરમાં ગયા, હું પીસીઓ ઉપાડ્યો, હું થયું રામ જાણે, પીસીઓ મૂકી દીધો. બહાર નીકળીને ઓલા એસટીડી વાળાને બે થપ્પડ મારી હો. એસટીડી વાળો કે થપ્પડ હું કામે મારી? તો ઓલા બાપા કે રાયડું પાડમાં, આમાં પીસીઓ ઉપાડ્યો એમાં એમ બોલ્યા નંબર લગાને સે પેલે દો લગાઈએ. એક બાપાને દવાખાનામાં દાખલ કર્યા તો ડૉક્ટર સાહેબ આપણે વિઝિટમાં નીકળ્યા ને તો છે ને ઓલા ડોહીમાએ કીધું એ કે તમારા બાપા જીવે કે ઉપડી ગયા? તો ડૉક્ટરે આમ દબાવીને કીધું કે નહીં બા, બે નસ ચાલુ છે. બાપા ઊભા થઈને કે ઈ ક્યાં છે? તો ઇન્જેક્શન મારીને પાછા ઉડાવવા પડ્યા. અમુક માણસોને તો મિત્રો ઉઠાડ્યા જેવા નથી હો. હું ડૉક્ટર પાસે દાંત પડાવવા ગયો, ડૉક્ટર કે મોઢું ખોલો. મેં કીધું આ. હજી ખોલો. મેં કીધું આ. હજી ખોલો. મેં કીધું અંદર બેસીને પાડવો. નિશાળમાં છોકરાને ઊભો કર્યો, છોકરા ઊભો થા, છૂટા છેડા ને ભેગા છેડામાં શું ફેર? છોકરો કે સાહેબ પરણેલો ન હોય ને કુંવારો હોય ને એ છૂટા છેડા, પરણી જાય ને એ ભેગા છેડા, પછી એનો ભરોસો ન કરે હોય કે ગમે ત્યાં શોર્ટ સર્કિટ થાય. દીવમાં હમણાં ભૂરિયા ફરવા આવ્યા ને તે મેં આમ થૂ થૂ કર્યું, મને ભૂરિયો મને કે how do you do you. મેં કીધું ઉઈડું તો ભલે ઉઈડું, આપણે ને how do you do ને કઈ લાગે વળગે મિત્રો, એ એની ફેક્ટરીનો માલ છે ને. એક ભૂરિયો તો મને કે what is this હાડુભાઈ, આ તમારે ઇન્ડિયામાં હાડુભાઈ કીધી શું છે? મેં કીધું એક દુકાનમાંથી બે જણા છેતરાણા હોય ને એને અમારે ઇન્ડિયામાં હાડુભાઈ કહે. બુદ્ધિ જો ધારે ને મિત્રો તો ઈ અલાર્મ બનાવી શકે, તમારી મારી શ્રદ્ધા ધારે ને તો ઈ જ અલાર્મ બનાવી શકે હો. બુદ્ધિ જે ઈ અલાર્મ સુધી પૂગી શકે, શ્રદ્ધા જે ઈ જલારામ સુધી પૂગી શકે. દિવાલે ટીંગાડેલી ઘડિયાળ દિવસમાં બે વાર સાચો ટાઈમ બતાવે છે મિત્રો, પણ માણસ એટલો બધો અઘરો થઈ ગયો ને કે દિવસમાં એક વાર સાચું નથી બોલતો. જો શબ્દોની મજા છે. મારા બધાય મિત્રોને જય સિયારામ, મહાદેવ હર, જય Girnari. આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને એમાં બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. ચાલો આપણે મળીએ આગલા કાર્યક્રમમાં.